સ્વાગત છે તમારું રાજા જહુ ચેનલમાં.
અરે આ મોટર ચાલુ કરતા જા, ટોકું ભરીએ.
મોટર ચાલુ કરતા ભાઈ.
ચલો ખાલી લે તુજે
ચાલુ કરો.
કરજે, મોટર ચાલુ કર.
કરીએ ચાલુ.
આયુ આયુ કે ના આયુ?
વાહ વાહ, ઈ ભરજે, હું કહું એટલે બંધ કરી દેજે બા.
હા, શું કહે બંધ કરી દે.
કહું એટલે બંધ કરી દઈએ.
હા, ભરાઈ લે,
હા,
ચાલુ રાખજે હાલ.
ભરાઈ દો.
હાલ ભરજે.
હજી વાર.
ટોકો પડી ગયો હું આ ફોન
આ ઢોર તો પાયો ને બસ ત્યાં.
ઢોર તો પાય ન હોય. ચાલ,
અરે આ બધો ચમ બંધ કરો, ચાલુ કર, ચાલુ કર.
થોડું બાચી હે, થોડું ભરવા દે.
ફોન કર, ફોન કર, ફોન કર, પેલાને બંધ કરો.
બંધ કરજે.
બસ
આ બંધ હે. હેડો ના હવે લે
લેડો હવે જાય ઘેરવામાં જતા આઈએ.
શેઠામાં જતા આઈએ ને.
એ કામ કર કે લ્યા,
હા,
હા હા, જતા ખાવા જાય ને, જતા ખાવા જાય.
તો જેજો
ગેસો ખાવા જાય. હેડો.
તો જેજો તો એટલે જાય.
હેડો લા,
તાના
હા, હમણાં આપણા સીધા હમણાં હતી આમ થઈને હમણાં
હેડો લા. ઓન થઈને થઈને સીધા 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 સીધા
તાના
જે બા પેલી કોફી ના ભાગો.
ઓમ.
ખાવા જાય હેડો.
જતા ખાતા આઈએ ને.
આ હજી મોટો લઈ લો લે,
અજે
ફોટો લઈ લે.
હજી મોટો લઈ.
ફોટો ફોટો લઈ લે, હા લઈ લે.
તાના
આ ત્યાં જ્યાં મેઠા એ મેઠા એ ત્યારે જોવાનો.
ગેસો મેં ખાઈને તાન તાના.
મેઠા જે તમે એ જ તોડવાનો. પેલો કાંટો
પેલા હી ના હી જોવાનો પેલા,
પેલા જોઈએ બસ રાખવાનો.
અને ઉપર ભાઈ પેલું કુવેશ ના હોય ને કે
હા,
હા
ખાઈ જવા પરી,
ચાખવાનો.
હા, મેઠામાં
એ જોવાનો પેલો.
હા,
મેઠા દે સારો જતો.
તાના
હેડો અંદર પેલો ઘેરે ખાવાનું મોડું થયું. હેડો જલ્દી, હેડો જલ્દી, ઘેરે ખાવાનું મોડું થા.
તાના એક વાગ્યો. તાના પછી ખાવા જવાનું.
ઝડપી ઝડપી હેડો ને ફટાફટ.
તાના
ઘેરે તો કોઈ અને કોઈ
ઓ હિન એક બે
એક બે વળી ગયો લે.
એક બે ખાલી બીજા જાય એને તૈયાર તલાકાની
વળી ગયો. તલાકાની
હા, પેલા રવાજીની ને તલાજીની બધાની
તલાકાની જાય.
રવાજીની જાવું.
હા, તલાજીને રવાજીને જાય દે.
હેડો
રવાજીની.
હેડો, એ હોટલ તો હશે. હેડો
તાના
ઓય ના સીધા મચ્છીને ચડી ગયો. વાયેલું હશે, વાયેલું હશે, કોક બોલ છે.
વાયેલું કોઈ બોલે ને
એ પેલા પૂછે
હવે હા
પેલું હું એટલું બધું બે ટાવર
એ બે ટાવર છે,
રાત
સારું કઈ.
એક જીઓ નું ને એક વિયો નું.
તાના હા, મારે
આ પગદોડી પગદોડી આવો લે, પગદોડી હે
હા,
આ બધું શું નોહ્યું હતું લાલાજી?
મિલોના કોક ના.
એ ખર. હા, પેલું શું કહેવાય આપણે, આ ભૂંડ આવી યાર હોય થઈ.
તાના ભૂંડ આવી એટલે
મારા બેટા હેડતા
અમારે આ રે ને, આ તો ઊંઝા હેન્ડ રહે યાર.
ઊંઝા આવીને રહ્યા તો
હેડતા જ નહીં
અમારે જે બધી,
અમારા કેશવજી છે ને તો ઊંઝા ઊંઝા એમ. લાલાજી હેડો તને પેલા તલાજીની પેલું એ ખાવા જાય.
હા,
કરીને અહીંયા એમ બોલાવવા પડશે બા,
એટલે આ અમારે છે ને અરે એ કોઈ
હા હા,
એમ બોલાવવા પડશે બા આપણે.
કામ કરતો ન. અમારે છે ને,
એ તો કોઈ આ તો વાહો તાણા બધું ભૂંડ ભૂંડ
ઇવન જે
આ મને વૈશાખ મહિના મને પહેણાવાનું તે શું કરવાનું?
શાપ ખાઈ ગયો. પહેણાવાનો
પણ
પહેણાઈએ અમે
સારું કહેવાય,
તો
કરજો
પહેણાવાનો તો સારું કહેવાય.
તાણ.
પણ
પૈસા કોઈના
હવે આને
હેડો હાલ
પહેણાવાનો પણ
કોમાં મેલ્યો હોય ને,
હાલ જે મજૂરી
થોડી મજૂરી કરવા દો.
આને કોમાં મેલ્યો હોય ને તો કોમ તો કરતો જ ના પણ.
કરવાની હે, મજૂરી કરશો.
તાને કોમ તો કરતા જ નહીં.
અને એની રાતે રાતે હોય તો દાડો હોય તો એ ટાઈમ થાય એટલે એ હુઈ જાય.
હા હા, જે જો આ હા પેલી જજી દેખાય મિયા, પેલી જજી
તાના
હા, ઓવે લે,
દેખાયા, પેલી દેખા, આ દેખાયા જજી,
આ રહી જાજી.
આ રે ને,
તાના
આ દેખાયા કે જજી?
આ કની હે જેજી
પેલા તલાજી એને બોલાવો, એમ પૂછશે પણ
જે જરા વાળી ગયો એટલે ખાશો.
જે ઘોડો કાચે વળગ્યો
એને પૂછ્યા વગર ના અડાય,
હા,
તાના પૂછ્યા વગર ના લે
એને પૂછ્યા વગર ના અડાય. હેડો ના, એને પૂછવું પડે.
ઓવે લે,
આ તો આપણે જો બાપેની જાગીરદાર જો.
તો પૂગતાઓ જો પૂગતાઓ.
હા, આપણી હેડો તઈને
જવા પૂછતા જાડો.
તાના ત્રણ જણા ના, એક જણો.
પૂછતા, હેડો તઈને પૂછતા. હે
જેજો ખાવા પેલા લોકો બધા આઈને પાડી નાખશી.
ઈ આયા છે?
ઓવે, આયેલા લાગે.
તમને ખરી ખબર?
ખરી ખબર હે.
કોણ કોણ છે?
ત્રણ જણા આહીન.
ત્રણ જણા છે.
હા હા.
નોમ આલ્યું છે?
ના, નોમ નહીં આલ્યું. ત્યારે મારા બેટા જેજો પાડી લે એટલે આપણે ઝટ જઈએ, તે ઈવન ચડાવીએ ને આપણે લઈએ ને પડાવીએ.
તો જ્યાંજી મેઠી છે પાછી, એટલે થોડો આપણે જોઈ રહી ચડે ને, અને જો પાડે તો બધા આપણે ઘેર થોડો લાવવો પડશે.
હા, લઈ જ લઈએ ને.
એટલે ઈવન તમે છે ને, કોણ ચડશે ઉપર પેલું તમને ખબર છે?
ઈવન ચડાવીએ, ઈવન ચડાવીએ જ. ઉપર ચડો કે
હા તો બરોબર. તો પછી ઈવન કહેવું પડે તમારે, હું નહીં કહું પાછો.
એ તો મૂકો.
હા તો બરોબર, તમારે કહેવું.
એ પેલા આયા કે ના આયા?
એ હવે આવશું.
ફોન કરો ભાઈ.
ભરો ભરો, એ આવશે હવે, આયામ નહીં.
હા, આયા આયા.
મજામાં? રામ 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 રામ.
આવરા ખેડૂજી, આવરા.
હા તલાજી, આવો,
શું છે?
ગેડુજી આવરા
મજામાં
મજા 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 મજા.
આવડા
બોલો
મજા મજામાં.
આવડા.
એ આવરા,
શું છે?
જ્યાં ઘોડો ખાવા આયા હતા.
અલ્યા તમારી તો પેલી હતી એ
અમે જેજો ખાવા આયા.
ભાઈ જેજો
જેજો ખાવા
જેજી ખાવા આવ્યા જતો
પણ એમાં ચડવા ઉપર ચડીને તમે ખો અને
કોણ ચડશે ઉપર? જેજો તો છે,
ચડશી આ તો આ લાલાજી
અમને આલો.
જેજી મેઠી છે,
ચડશી.
એ દાતા એ કીધું ખાતા એ જતો
તાના
હા,
જેજી તો મેઠી છે. કોણ ચડશે કો ઉપર? હેડો,
લડો જઈએ, જાય તો ખરા. શું
તાના
એ
લે હળો.
છે ચડવાનું તો જોઈએ.
એમ ચાચન પર.
તમારે ચડવું પડશે.
હા હા, તો ચડશે, હેડો.
અરે આ જતો ખાજો જો હિરિયા
એ ચડી જા, ચડજે.
કાશે વળગ્યો તાન. આ લાલાજી ચડશી, આ લાલાજી ચડશી.
ચડજે ભાઈ, ચડી જા લે. ની આલુ બાપા હો,
અરે હું ના હાજરી કરવાનો
તમે ચડો લાલાજી, લાલાજી
કોઈ નહીં આલુ.
હું તો
નતા જો જો પાડજો
એ ચડજે, ની આલુ
અરે હું ચાલી ના કરે પણ
ના હાલ તઈ ચડો.
પાછો.
એટલે વાત છે.
હું ચડો ને નહીં આલુ.
ના ના નતા જો
હા સર, પણ પાડજે ખરા, અમે ચાચે તો ખરા,
થોડો
ચાચે તો ખરા કે
અમે ચાચે
ખબર રાખજે ભાઈ.
તાના.
ના પાડ પાડ. પેલો મોટો આ લુંખો પાડજે, હું ચાખું.
હવ
આ લુંખો પાડ. રાગા ચડી ગયો ભાઈ.
લુંખો પાડ લુંખો.
રાગા રાગા ચડ.
તાના રાગા રાગે ચડજે પડીને.
આ રહ્યો લે, આ ભરતા,
હા
હા એ પાડીએ હેડો.
આ રહ્યો પેલો રહ્યો, એ પાડજો ભરે.
એ પા એ તો પડી ન લે તુજે
એ રે પા ડાળી નમાઈને પાડો.
પડે ના ભાઈ.
તાના
તુજે પડી ન
આ તો શેગુડો.
એ પાડજે લે.
એટલે પાડો કે વધારે અલ્યા વધારે લાવવાનો.
આ રહ્યો પાડ્યો પાડ્યો.
લે ખંજે ખંજે.
પડ્યો હાથે પડ્યો.
હા લે પડ્યો પડ્યો લે પડ્યો લે પડ્યો
પડે જેટલી. હા હા
તાના
પડ્યો હો પડ્યો
જોવા જ તા.
પેલી ડાળી નેચી કરીને પાડો, પેલી ડાળી નેચી કરે પેલી.
પડ્યો પડ્યો
અરે અરે એને પેલી એ
હા
પાડ્યો ડાળું નેચું કરી.
જેજો વાળી રહી હે
એ જાજે કર
પડ્યો
નોખો તે તો હમણાં પાડી.
એ ખંજે લાવાજી.
મને ચાખવાડી જાય તો ચાખું.
તાના હા
ભાઈ
હા એક નંબર છે ને, એક નંબર રાહુલ પાર પાર.
એક નંબર હિન. તાના
હા હા પા
મેઠાઈ
પાડ્યો તો ખરા.
પા જઈ ફકર તો ભરતા તો ખા હે ખાવાને ચોરીએ.
તાના હા ખાવાની વસ્તુ
હા
રવાજી
લે લે.
હા
ખા ખા.
કેવો છે જેજો?
જે તો હારો હી ભાઈ.
એટલે ભાઈ જો હા જવા દો જવા દે એ ભાઈ જવા દે ન પડી જવા આમ
ચાલશો કે ના ચાલશો?
ભાઈ પડે ના
પડી ના ભાઈ.
જે તો આમાં આવજે,
ઓવે ખબર રાખજો.
જે તો આમાં આવજે ખબર છે.
પડે.
પડ્યા ભાઈ પડ્યા.
હા
આ
તાના
બસ કર.
ત્યાંથી નો ત્યાં જો આવો આવે.
આ એને દે તો રે લાગા
હા આવો છે જુઓ, આ ખાવાનો બહુ મજા આવો.
ખાવાની બહુ મજા આવે.
ઓલે મારે તો જેજો તો મેઠો છે ભાઈ.
હા ખાવાનો.
જો અમે આ લીધો તો એ
લે.
હા
હા ભાઈ આયરો
રાખજે.
તમારે બધા રાખજો.
રાખજો રાખજો.
હા હા તું રાગા આવ્યો ખાલી રાગા નેતો આવ્યો
તું આયરો
આયરો હાચવીને આવજે હો. આયરો
રાગા નેતો આવ્યો
જો પડો ને પાછા.
રાગ રાગ
આયરો
પડો ને પા.
આવજે પાછી એમ આ બધું ખબર ગયા આયા એ આ ફસાઈ ના આઈ જો રાગા ઉતર ગયા તલો ભાઈ હારી ગયો ને હારી ગયો પછી તો ઉપાજી ગયા તો ભાઈ
જોતી ખબર રાખજે ડાળો ફસાય ના. રાગ રાગ ઉતરજે હો.
હા તાના
હવે જરા હમા આવી તો
ભાઈ જેજો જબરજસ્ત આયો હો.
હેલો જે તો હારો
હા
જે ભાઈ ખાવું હતા
રવાજી,
લાવજો.
ખો
લે ખા.
એ રવાજી, આ ભયોને
હા
ને
ઈયોને ખાવો હોય તો હાલો થોડા થોડા તે ઘેર લઈ જાય.
લે ભાઈ લો
આ ભયોને હાલો, એ ખાવા આયા
ને ખો ને
તાન લ્યો લા
હાલો, ઈયોને હાલો થોડો,
ખો ખો
લે ભાઈ
ભયોને હાલો.
ને પાછો મસ્ત છે મસ્ત.
પાછા. હા મસ્ત પાછો છે.
પાછળ મસ્ત. તાના
જેજીન જેજો આવા આવે ખાવાની મજા આવે.
આવી વસ્તુ મળે આ.
આ પહેલાની સિસ્ટમ છે ભાઈ, ગઈડીઓની ખાવાની સિસ્ટમ આવી આવે.
તાના
હા પેલા
આમ તો જેજો હારો આમ પાછો.
હા સારો આવે જેજો, રોગ ના
કોઈ રોગ ન થાય,
આ જેજુ છે ને, જેજુ
થાય.
રોગ ના થાય કદી.
દવાના કોમમાં આવે છે પાછો.
હા દવાના કોમમાં આવે.
હા
આની દવા સારી, જેજુ ખાઓ ને તો સારું.
આ જુઓ કેવો છે, સરસ છે હો.
ખો ને. હા હું તો ખાઉં છું.
જબ્બર જેજો આવ્યો.
હા
જેજીને કોક ખાસો બધો
આ કેજો જ્યાં ખોઈ જોઈએ.
ઓય લઈ જાજો લા
જુઓ છે
મજા
ઘેર ભાઈ,
એવી જેજી હે.
આવે યાર.
તાના
હા
ખો
ઘેર લઈ જાજો હો.
ના લીધો ઘેર.
હા
ઘેર લઈ જાજો ભાઈ.
અમે જો લાવજો મને ખાઈ લીધું લાવ.
લે
એ તું બસ કર હવે, ઘેર જઈને ખાવાનું.
એ ગીરા ખાવા
બસ કર.
બધો લઈ લીધો
યા ખૂચમ
તારા ખીજામાં
લે ભાઈ.
ભરે ખૂચમ ભરે.
નથી કરો, વયાના વયાને થોડો થોડો હાલો, લઈ જાય ઘેરે.
એ તો એવા ના ખાવા કોઈ ને, એ ના ખાવા
આલજો ભાઈ આલજો થોડો આલો
અમે લીધો ઈન.
કોઈ ને એ ખબર ન પડે.
આલો.
નાદન કેવા રે બધો
તાના
હું લાવું લે બીજો
એટલે ખારો અહીંયા તો.
ખારો યાર.
લાવો થોડો જગ લાવો,
ભાઈ લઈને આવો
લાવું લાવું.
આ રવઈ ચેલા વેણી જોઈએ.
આ જુઓ. હા ભાઈ આ જોજો જેજી જબ્બર ખાવાની મજા આવે હો.
ખાવાનું કરો ખાવાનું.
મારે ફાળી ફસાઈ જાય
ખબર રાખજો.
ભાઈ. જબ્બર જેજો આવ્યો છે ઉપર ઘણો હે. હા કોટા ના આવી ભાઈ.
જેજીના કોટા આવું પાછા.
લે ભાઈ, લે.
આવો એને હાલો.
લે. લે ભાઈ, લે.
લે
આવો એને હાલો.
લે લે લે.
લે લે, મેં ગીરામ ભર્યો, લાવો. મેં આ લીધું, ખાવો.
તો હજી હજી થોડો હાલો.
હાલો હાલો, તે તાર બે હાલો, વધારે હોય લઈ જતા ભાઈ.
લે લે, અને બે બે
લે.
એટલે થી હોય આયા છે જેજો
લે.
કોનામાં દાલજો અને
ખાવા દે.
લે
એ સાચી વાત.
ગીજો ભર્યો બા,
લે
કોના તો ગીજો ભર્યા ભાઈ.
અને ગીજો ભર્યો.
લે, તારે ખાવ
લાવ,
હા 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 હા.
ખા. હવે ના ના, અમારે હવે ગીરામ ભાઈ લઈ ગયો.
તમે ખો લે એટલે તમે થોડો ખો, તમે થોડો ખો લ્યો.
ના, શ્રી મા કને આવ્યો.
હેડો હેડો તાણ હેડો.
લે હેડો તાણ.
હા, હેડો
તાના.
હેડો હેડો.
હેડો. ઘેર જાય ને શિક્ષણ ખાય. હેડો. હવે લાઈટ બંધ એમ થઈ,
ઘેર લઈ જાજો ભાઈ. હા,
લાઈટ બંધ એમ થઈ, લાઈટ ચાલુ કરવી પડશે.
તાના.
અને નળીઓ તમે બે હન હવે ગાય સંભાળજો બા.
હા હા.
હું આવું તો શું.
આમ પાણી વારો બહાર.
હા હા, પાણી વાળામાં પાણી સંભાળો ઘણું,
તાના. તાના.
ઓહો,
મને ખબર આવી ગયું.
લેડો આપણું.
હેલો, અમે તમે આમ જા, અમે આમ જા.
રવાજે આપણે હમણાં હેડો.
હેલો હેલો. એટલે પેલો તો આમ થઈ ગયો.
એ તો હો જયો તો પાણી પીવો પાછો આવજે.
ના, નહીં આવે કદી.
એ ના, એ હું જઈને હોટું લઈને જઉં ત્યાં તો બોલાતા વરો એના તો.
આવતા આવશે, આવશે. નહીં આવે તો માઠાનો ગામનો જો ગાયો ને નીકળીને બે હાપુર ગાયનું કર્યું.
એટલે હું હોટું લઈને જઉં કે સારું સારું. પાણી વારો તારે જવું પડશે બા.
ના, હું પોણી તાલુકા છું હાલ.